નેશનલ રેન્કિંગ સિસ્ટમની જેમ ગુજરાત સરકાર દ્વારા રાજ્યની યુનિવર્સિટીઓ અને કોલેજને રેટિંગ આપવામાં આવે છે અને સરકાર દ્વારા ગુજરાત સ્ટેટ ઇન્સ્ટિટ્યુશનલ રેટિંગ ફ્રેમવર્ક બે હજાર ત્રેવીસ ચોવીસનો રિપોર્ટ જાહેર થયો છે, જેમાં રાજ્યની આડત્રીસ યુનિવર્સિટી અને પાંચસો ચોવીસ કોલેજને રેટિંગ અપાયા છે. તો teaching, learning, research and professional practices, graduation outcomes સહિતની આ નવ જેટલી જે કેટેગરી છે એ કેટેગરીને ધ્યાને રાખી યુનિવર્સિટી કોલેજને રેન્કિંગ અપાયા છે. કુલ તેર યુનિવર્સિટીને ફાઇવ સ્ટાર કે તેથી વધુનું રેટિંગ અપાયું છે અને જેમાં ચાર સરકારી યુનિવર્સિટીનો સમાવેશ થાય છે. તો પ્રથમ નંબરે ગુજરાત યુનિવર્સિટી છે અને જ્યારે રાજ્યની ત્રણસો ને છવ્વીસ કોલેજમાંથી આઠ કોલેજને ફાઇવ સ્ટાર રેન્ક અપાયો છે. જો કે ફાઇવ સ્ટાર રેટિંગમાં એક પણ કોલેજ સરકારી નથી. ઇનોવેશનના આધારે રેટિંગ મેળવવામાં ખાનગી યુનિવર્સિટીઓ આગળ છે અને રાજ્ય સરકારના રેટિંગ પ્રમાણે જો ખાનગી કોલેજ અને યુનિવર્સિટી આટલું સારું શિક્ષણ પૂરું પાડતા હોય તો પછી નેશનલ રેન્કિંગમાં કેમ રાજ્યની એક પણ ખાનગી કોલેજ અને યુનિવર્સિટી નથી? તે ખૂબ જ મહત્વનો વિકટ પ્રશ્ન બની રહે છે.